અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં વરસાદ. માલપુર શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી માલપુરના માર્ગો જળબંબાકાર થઈ ગયા. મોરડુંગરી, જયસિંહપુર, અંબાવા અને કોયલિયામાં ભારે વરસાદ વરસ્યો. તો દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, રસ્તાઓ પર નદી વહેતી હોય એવું તમને લાગે પહેલી નજરે જોતા, કારણ કે ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ આવી રીતે ગલીઓમાંથી પાણી વહી રહ્યા છે. તો મોરડુંગરી, જયસિંહપુર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને આ તમે જુઓ, અનેક જગ્યાએ એટલા બધા પાણી ભરાઈ ગયા છે કે ગણેશ પંડાલો જે બાંધવામાં આવ્યા છે ત્યાં પણ લોકોને, ભક્તોને તકલીફ પડી રહી છે અને ઘણી જગ્યાએથી ગણેશ પંડાલ કાઢવામાં પણ આવ્યા, કારણ કે ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યા થઈ. આ તરફ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, ભારે વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ છે, જેનાથી ખેડૂતો ખુશ છે, પણ જો વધુ વરસાદ વરસે તો ખેડૂતોને પણ નુકસાન થઈ શકે છે. તો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં પણ વરસાદ છે. મેઘરજ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી માર્ગો પાણી પાણી થઈ ગયા છે. આંબાવાડી રોડ, ગાયત્રી સોસાયટી પાસે પાણી ભરાઈ ગયા છે. નવજીવન સોસાયટી પાસે પણ પાણી ભરાયા. આ સોસાયટીઓના દ્રશ્યો તમે જુઓ સ્ક્રીન ઉપર કે જ્યાં ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. રસ્તાઓ તો પાણી પાણી થયા, પણ આંબાવાડી રોડ અને ગાયત્રી સોસાયટી ઉપર પણ પાણી ભરાયા છે, એની પાસે પણ પાણી ભરાયા છે. તો નવજીવન સોસાયટી આવેલી છે, ત્યાં પણ અંદર સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દેવાંગ અરવલ્લીથી ફોન લાઈન ઉપર જોડાયા છે. દેવાંગ, અત્યારે અરવલ્લીમાં શું સ્થિતિ છે? પાણી ઓસર્યા અને ગ્રામ્ય વિસ્તારમાં શું સ્થિતિ છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. જ્યાં પહેલા મોડાસા અને શામળાજી પંથકમાં વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ હવે માલપુર અને મેઘરજ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. માલપુર પંથકની વાત કરવામાં આવે તો જે માલપુરના જે રાજમાર્ગો છે તે નદી જેવો દ્રશ્ય સર્જાયા હતા. માલપુર શહેર તેમજ માલપુરના જે ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. જે માલપુરની અંદર જે ગણેશ જે પંડાલો જે બાંધવામાં આવ્યા છે તે પણ વરસાદમાં ભીજાયા હતા. માલપુર ગ્રામીણની વાત કરવામાં આવે તો મોરડુંગરી, જયસિંહપુર, આંબાવાડી સહિતના જે ગ્રામીણ પંથકોમાં પણ જે વરસાદ છે તે વરસ્યો હતો. બીજી તરફ મેઘરજ તાલુકાની વાત કરવામાં આવે તો મેઘરજ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો. મેઘરજના જે અંબાવાડી રોડ, ગાયત્રી સોસાયટી જેવી અલગ અલગ જે સોસાયટીઓ આગળ પાણી ભરાયા હતા. મુખ્ય માર્ગોમાં નદી જેવું પાણી જેમ વહેતું આમ તેવા દ્રશ્યો સર્જાયા હતા. ખાસ કરીને બે દિવસના વિરામ બાદ જે જિલ્લાના જે અલગ અલગ તાલુકાઓમાં જે વરસાદ પડતા હાલ તો ખેડૂતોમાં ખુશી છવાઈ છે. જી,
આભાર દેવાંગ વિગતો આપવા માટે.
તો સાબરકાંઠા જિલ્લાના વિજયનગરમાં પણ વરસાદ વરસ્યો છે. વિજયનગર અને આસપાસના ગામમાં વરસાદ વરસ્યો. મોજાડિયા, ખરોલ, ભટેલા સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે. કોડિયાવાડા, ચિઠોડા સહિતના ગામમાં પણ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. સાબરકાંઠાના દ્રશ્યો તમે જુઓ. ઉત્તર ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એમાં અરવલ્લીમાં ભારે વરસાદ વરસ્યો છે, તો સાબરકાંઠામાં પણ વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો, વિજયનગરમાં વરસાદ વરસ્યો છે. મોજાડિયા, ખરોલ, ભટેલા સહિતના આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા જેટલા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા થઈ રહી છે. વાત અમરેલીની કરીએ. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં વરસાદ. રાજુલા શહેર અને આસપાસના ગામોમાં વરસાદ વરસ્યો છે. હિંડોરણા, છતડિયા, કડિયાળી, ખેરા સહિતના ગામમાં વરસાદ વરસ્યો. તો સૌરાષ્ટ્રમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં અમરેલીના રાજુલામાં વરસાદ વરસ્યો છે. રાજુલા શહેર અને આસપાસના જેટલા પણ ગ્રામ્ય વિસ્તારો છે, જેમાં હિંડોરણા, છતડિયા, કડિયાળી, ખેરા સહિતના જેટલા પણ ગામડા આવ્યા છે ત્યાં ભારે વરસાદ વરસ્યો અને ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો. અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ થઈ, જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. એવું લાગે કે રસ્તા વચ્ચેથી, રસ્તાની ઉપરથી નદી વહેતી હોય. જે ગલીઓ છે, ગલીઓમાં આ સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે પાણીનો જે પ્રવાહ છે, ઉપરવાસમાં સારા વરસાદને કારણે પાણીની આવક વધુ થઈ છે. તો અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આગાહી પણ હવામાન વિભાગ તરફથી કરવામાં આવી હતી. અત્યારે રાજ્યમાં એક સાથે ઘણી બધી સિસ્ટમ સક્રિય થઈ છે, એના કારણે ખાંભા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. રાજુલામાં વરસાદ છે. ત્રાકુડા, ડેડાણ સહિતના ગામોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી ખેડૂતો ખુશ છે. ડેડાણ ગામની બજારો જે છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, જેના દ્રશ્યો તમે જોઈ શકો છો. બજારોની અંદર રીતસરના પાણી વહી રહ્યા છે. અમરેલી જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને અમરેલી સહિત આજુબાજુના વિસ્તારો, અમરેલીના ગ્રામ્ય વિસ્તારો, અમરેલીના શહેરી વિસ્તારો, તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ક્વાંટ તાલુકામાં ચાર કલાકમાં ધોધમાર ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી ક્વાંટ તાલુકામાં નવા નીરની આવક થઈ. એમપી અને ક્વાંટને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. કોઝવે પાણીમાં ગરકાવ થતા વિદ્યાર્થીઓ જીવના જોખમે કોઝવે પસાર કરવા માટે મજબૂર બન્યા. કોઝવે ઉપર પાણી ભરાઈ ગયા છે અને એના કારણે જે વિદ્યાર્થીઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે છે તો એમાં તકલીફ પડી રહી છે. સ્કૂલે જવા માટે આવા કોઝવે પરથી જીવના જોખમે બાળકોને પસાર થવું પડી રહ્યું છે.
છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં પણ અવિરત વરસાદ. બોડેલી શહેર અને આસપાસના ગામમાં સવારથી જ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી બોડેલીમાં કેટલાક ઠેકાણે ભરાયા પાણી. રામનગર, ગંગાનગર સોસાયટીમાં ભરાયા વરસાદી પાણી. જ્ઞાનદીપ સોસાયટીના રોડ રસ્તા પર જળબંબાકાર જોવા મળી રહ્યો છે. ઓરસંગ નદીમાં પણ પાણીની ભારે આવક થઈ છે, એના કારણે આજુબાજુના જેટલા વિસ્તારો છે એમાં પણ પાણી આવ્યા છે. તો છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં અવિરત વરસાદ વરસ્યો. બોડેલી શહેર અને આસપાસના જેટલા ગ્રામ્ય વિસ્તાર છે, સવારથી ભારે વરસાદને લઈને ઓરસંગ નદી જે આવેલી છે એ પણ તોફાની બની છે. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, ખેતરોમાં જો પાણી ભરાશે વધુ સમય માટે તો ખેડૂતોને નુકસાન પણ થઈ શકે છે, એટલે જલ્દી પાણી ઓસરી જાય તો જ ખેડૂતોને ફાયદો થશે. શહેરી વિસ્તારના એ હાલ છે કે શહેરી વિસ્તારમાં પણ આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો છોટાઉદેપુરમાં ચલામલી પાસેની હેરણ નદી તોફાની બની છે. હેરણ નદી બે કાંઠે વહી રહી છે. સવારથી સાર્વત્રિક વરસાદને લઈને હેરણ નદી તોફાની બની. આ દ્રશ્યો તમે જુઓ, હેરણ નદીમાં સતત પાણીની આવક થઈ, એના કારણે રાજવાસણા પાસે આવેલો આડબંધ ઓવરફ્લો થઈ ગયો છે. ઉપરવાસમાં સારો વરસાદ થયો, એના કારણે હેરણ નદી બે કાંઠે વહી રહી છે, તોફાની બની છે, કારણ કે સતત જે ઉપરથી પાણી આવી રહ્યું છે એના કારણે પાણીનો જે જથ્થો છે એ નદીમાં વધી રહ્યો છે અને પાણીનો પ્રવાહ પણ તેજ થઈ રહ્યો છે. હેરણ નદીના દ્રશ્યો, રાજવાસણા ગામે આવેલો આડબંધ પણ ઓવરફ્લો થઈ ગયો અને હેરણ નદી તોફાની બની છે. તો છોટાઉદેપુરના સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. વરસાદથી પાણીની આવક થતાં ડેમમાંથી પાણી છોડાયું છે. સુખી ડેમના ત્રણ દરવાજા ખોલીને ત્રણ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે પાણીનો પ્રવાહ અને પાણીની આવક એટલી બધી હતી કે ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા. સુખી ડેમના ત્રણ દરવાજા અને પાણી છોડવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે છોટાઉદેપુરથી સંવાદદાતા રેહાન ફોનલાઈન ઉપર જોડાયા છે. રેહાન, છોટાઉદેપુરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાં કેવી સ્થિતિ?
જી ચોક્કસ, હું આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની જે આગાહી હતી જેના અનુસાર આજે વહેલી સવારથી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. વાત કરીએ વરસાદની તો છોટાઉદેપુર નગરમાં જે જિલ્લા સેવા સદન જે માર્ગ છે ત્યાં જવાનો માર્ગ છે ત્યાં પાણી ભરાયા હતા, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારબાદ જે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં જે બોડેલી નગરના અનેક વિસ્તારો એવા છે, નીચાણવાળા વિસ્તાર હોય ત્યાં પણ પાણી ભરાયા હતા. પાણી ભરાતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ખાસ કરીને પાવીજેતપુરની વાત કરીએ તો પાવીજેતપુર તાલુકાના જે જિલ્લાનો સૌથી મોટો ડેમ કહી શકાય સુખી ડેમના ત્રણ જેટલા ગેટ છોડવા ગેટ ખોલવામાં આવ્યા હતા અને ભારત નદીની અંદર ત્રણ ત્રણ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે વહેલી સવારથી જ છોટાઉદેપુર જિલ્લામાં જે વરસાદી માહોલ સર્જાયો હતો, ક્યાંક ધીમે ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. અનેક નદીઓ છલકાઈ હતી. ઓરસંગ નદી હોય, હેરન નદી હોય, કરા નદી હોય, તમામ નદીઓમાં ભારે પાણીની આવક જોવા મળી છે. હાલ જે પ્રકારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ પણ હવામાન વિભાગે જે વરસાદની આગાહી કરી છે જેને લઈને અનેક વિસ્તારો હજુ પણ પાણીમાં ડૂબે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જી.
આભાર રેહાન વિગતો આપવા માટે. તો સુખી ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા. સંવાદદાતા રેહાને પણ કહ્યું કે સવારથી જ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ને જેના કારણે ભારે પાણીની આવક નદીઓમાં થઈ છે. નદીઓ ઉફાન ઉપર છે. ઓરસંગ નદી હોય કે હેરણ નદી હોય, નવા નીરની આવક થતા, નવા પાણીની આવક થતા નદીઓ બે કાંઠે વહી રહી છે. તો છોટાઉદેપુરના નાલેજ ગામ પાસે ડાયવર્ઝન ધોવાઈ ગયું. સવારથી અવિરત વરસાદને લઈને ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. ડાયવર્ઝન ધોવાતા પંદરથી વધુ ગામના લોકો પ્રભાવિત થયા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. ડાયવર્ઝન જે બનાવવામાં આવ્યું હતું પાણીના પ્રવાહમાં આખું ધોવાઈ ગયું. હવે એના કારણે લોકોને ફરી ફરીને જવું પડે છે. પંદરથી વધુ ગામના લોકો આનાથી પ્રભાવિત થશે, કારણ કે સ્વાભાવિક છે જે રસ્તો હતો એ જ ધોવાઈ ગયો. ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું એ જ ધોવાઈ ગયું, તો હવે લોકોને ફરી ફરીને જવું પડી રહ્યું છે. તો જેમ આપણે જોયું, છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ છે. બોડેલીના જબુ ગામ, વાટા, કુકણા સહિતના ગામોમાં વરસાદ. પાવી જેતપુરના સજવા ગામે પાણી ભરાયા. પ્રાથમિક શાળા અને આંગણવાડી જવાના માર્ગ પર પાણી ભરાયા છે. છોટાઉદેપુરમાં જિલ્લા સેવા સદન જવાના માર્ગ પર પાણી ભરાયા. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને સવારથી જ સાર્વત્રિક વરસાદ છે. દરેક વિસ્તારમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ગામ ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો. છોટાઉદેપુર, ક્વાંટ, પાવી જેતપુરમાં એક એક ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદથી નદીઓ બે કાંઠે થઈ છે. છોટાઉદેપુરની હેરણ નદીમાં પાણીની ભારે આવક થઈ છે. છોટાઉદેપુરની કરા નદીમાં પણ પાણીની આવક થઈ. લોકોને નદી કાંઠે ન જવા માટે અપીલ કરી દેવામાં આવી, કારણ કે નદીઓ હવે બે કાંઠે વહી રહી છે. બંને બાજુથી એટલું પાણી આવી રહ્યું છે, એટલું પાણી ઉપરવાસમાંથી આવી રહ્યું છે કે બંને બાજુ પાણીનો પ્રવાહ એટલો બધો છે કે લોકોને નદીની નજીક ન જવા માટે પણ છોટાઉદેપુરમાં અપીલ કરવામાં આવી છે.
વાત સુરતની કરીએ. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉમરપાડા તાલુકામાં બે કલાકમાં ધોધમાર પાંચ ઇંચ વરસાદ વરસ્યો. ઉમરપાડાથી ઉચવણને જોડતો કોઝવે, એની ઉપર પાણી ફરી વળ્યા. કોઝવે પર પાણી ફરી વળતા બાઇક ચાલક તણાઈ ગયો હતો. સ્થાનિકોએ રેસ્ક્યુ કરીને તણાયેલા ચાલકને બચાવ્યો. તો સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદને કારણે ઉચવણને જોડતો જે કોઝવે હતો એની ઉપર પાણી ફરી વળ્યા છે. વાત મધ્ય ગુજરાતની કરીએ તો ગોધરા શહેર અને આસપાસના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ટુવા, વાવડી, વેગનપુર, અંબાલી ગામમાં ધોધમાર વરસાદ છે. મુવાડા, પરવડી, સાપા, પોપટપુરા સહિતના જેટલા પણ ગામડા આવેલા છે ગોધરામાં આજુબાજુના વિસ્તારોમાં, ત્યાં ભારે વરસાદ છે. ધોધમાર વરસાદથી ગોધરા શહેરના માર્ગો પણ પાણી પાણી થઈ ગયા, જેની તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સરકારી કચેરીના માર્ગો પર વરસાદી પાણી ભરાયા છે. જિલ્લા કલેક્ટર સંકુલ સેવા સદન પાસે પાણી ભરાયા છે. જિલ્લા પંચાયત ભવન, તાલુકા સેવા સદન પાસે પાણી ભરાયા છે. હવે તમે આશા શું રાખો કે રસ્તા ઉપર પાણી ના ભરાય, કારણ કે જે સરકારી કચેરીઓ છે એની બહાર પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. ઢીચણ સુધીના પાણી ભરાયેલા છે.
પંચમહાલ જિલ્લાના પાટનગર ગોધરા શહેરમાં થોડા જ વરસાદમાં રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કોઈ સામાન્ય વિસ્તારના દ્રશ્યો નહીં કે ગોધરા શહેરના મુખ્ય માર્ગોના દ્રશ્યો નહીં, પરંતુ જિલ્લા કલેક્ટર કચેરી સંકુલના દ્રશ્યો છે, જ્યાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા છે અને અહીંયાથી પસાર થતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાય છે. ખાસ કરીને અહીંયા આવતા અરજદારો જે છે તેઓ પણ મુશ્કેલીમાં મુકાય છે. કુલ મળીને કહી શકાય કે પંચમહાલ જિલ્લા પંચાયત કચેરી ગોધરા સેવા સદન હોય કે પછી ગોધરા જિલ્લા કોર્ટ સંકુલ હોય, તમામ વિસ્તારના જે મુખ્ય માર્ગો છે ત્યાં વરસાદી પાણી ભરાયા છે અને આ જ રીતે નગરના લોકોને એક રીતે પરેશાની વેઠવાનો વારો આવી રહ્યો છે. કહી શકાય કે જે રીતના નગરપાલિકા દ્વારા વરસાદી પાણીનું યોગ્ય નિકાલ કરવામાં ન આવતા થોડા જ વરસાદમાં ગોધરા શહેરના મુખ્ય માર્ગો પાણી પાણી થવા પામે છે અને લોકોને એક રીતે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. હની ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
તો પંચમહાલના પાનમ ડેમમાં પાણીની સતત આવક થઈ છે. અવિરત વરસાદને લઈને પાનમ ડેમમાં પાણીની આવક થઈ. પાનમ ડેમમાં ત્રણ હજાર ત્રણસો ને સાડત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. રૂલ લેવલ જાળવવા ડેમમાંથી છોડાયું પાણી. ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. પાનમ ડેમની આ તસવીરો કે જ્યાં ઉપરવાસમાં સારા વરસાદથી પાણીની સતત આવક થઈ અને અવિરત વરસાદને લઈને પાણીની આવક થતાં ત્રણ હજાર ત્રણસો ને સાડત્રીસ ક્યુસેક પાણીની એમાં આવક થઈ છે અને રૂલ લેવલ ડેમનું જાળવવા માટે એક દરવાજો ખોલવામાં આવ્યો છે અને એક ફૂટ એ દરવાજો ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે.
તો હિંમતનગરમાંથી પસાર થતી હાથમતી નદીમાં નવા પાણી આવ્યા. ન્યાય મંદિરથી મહેતાપુરા તરફ જતા કોઝવે પર પાણી ફરી વળ્યા. કોઝવેના બંને તરફ બેરિકેડ મૂકીને રોડ બંધ કરવો પડ્યો એવી સ્થિતિ છે, કારણ કે પાણીનો પ્રવાહ એટલો બધો છે કે જો એના ઉપરથી કોઝવે ઉપરથી કોઈ પસાર થવાનો પ્રયાસ કરે તો તે તણાઈ જાય. એટલા માટે બેરિકેડ મૂકીને એ કોઝવે છે જે હાથમતી નદી ઉપર બનાવવામાં આવ્યો છે, ન્યાય મંદિરથી મહેતાપુરા તરફ જવાનો, એને બંધ કરી દેવામાં આવ્યો છે, બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે. તો હિંમતનગરના દ્રશ્યો, હાથમતી નદીમાં ભારે વરસાદને કારણે નવા નીરની આવક થઈ છે, નવા પાણી આવ્યા છે, એના કારણે જે કોઝવે છે પાણીમાં ગરકાવ થઈ ગયો. એટલું જ નહીં, અનેક જગ્યાએ આ સ્થિતિ પણ જોવા મળી મળી રહી છે. તો સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નદીની સપાટીમાં વધારો થયો. શિનોર કરજણમાંથી પસાર થતી નર્મદાની જળ સપાટીમાં વધારો થયો છે. ભંડારેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થયા નદીના પાણી. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, એના કારણે અનેક જગ્યાએ આ સ્થિતિ જોવા મળી રહી છે. જે નદી છે એની સપાટીમાં વધારો થયો છે. શિનોર કરજણમાંથી પસાર થતી નર્મદાની જળ સપાટીમાં વધારો થયો નર્મદા નદીમાં, કારણ કે પાણીની સતત આવક છે, એના કારણે ભંડારેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થયા નદીના પાણી. વાત દક્ષિણ ગુજરાતની કરીએ, તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ છે. વ્યારા શહેર અને તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ. વ્યારામાં રસ્તાઓ પર ભરાયા પાણી. વ્યારાની સમજુબા સોસાયટી નજીક પાણી ભરાયા છે. એટલે સમગ્ર ગુજરાતમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં ક્યાંક મધ્યમ વરસાદ તો ક્યાંક ભારે વરસાદ છે. સૌરાષ્ટ્રમાં પણ એ જ માહોલ જોવા મળી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે છે તો ક્યાંક મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. આજે દ્રશ્યો છે તાપી જિલ્લાના છે, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. વ્યારા શહેર અને તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. વ્યારાની સમજુબા સોસાયટી નજીક પાણી ભરાઈ ગયા છે. તો આ દ્રશ્યો તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વ્યારામાં રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા, એવું જ લાગે કે નદી હોય, કારણ કે પાણી રસ્તો ક્યાંય દેખાતો જ નથી, ફક્ત પાણી જ દેખાઈ રહ્યું છે. તો સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ. ઉમરપાડા તાલુકામાં બે કલાકમાં ધોધમાર પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરપાડાથી ઉચવણને જોડતો કોઝવે, એની ઉપર પાણી ફરી વળ્યા. કોઝવે પર પાણી ફરી વળતા બાઇક ચાલક તણાઈ ગયો હતો. સ્થાનિકોએ રેસ્ક્યુ કરીને તણાયેલા ચાલકને એનો જીવ બચાવ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા ઇન્દ્રમલ આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે. ઇન્દ્રમલ, અત્યારે સુરત જિલ્લા અને ખાસ કરીને ગ્રામ્યમાં શું સ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ, હાલ છે તે આખા સુરત ગ્રામ્ય વિસ્તારની અંદર છે તે કાળા ડિબાંગ વાદળો છવાયા છે અને સમગ્ર જિલ્લાની અંદર હાલ છે તે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે ઉમરપાડા તાલુકો છે, જે સુરત જિલ્લાનું ચેરાપુંજી ગણાય છે, ત્યાં છેલ્લા બે કલાકની અંદર લગભગ પાંચ ઇંચથી વધુ વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે અને જેને લઈને જે નદી નાળાઓ છે તે છલકાઈ ચૂક્યા છે. માત્ર બે કલાકના સમયમાં વરે નદી હોય, વીરા નદી હોય, મોહન નદી હોય, તમામ નદીઓમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ઉમરપાડાનો જે ઉચવણનો જે કોઝવે છે તેની ઉપર પણ જે નદીના પાણી છે તે ફરી વળ્યા છે અને જેને લઈને એક બાઇક ચાલક જ્યાં રોડ પરથી પસાર થતો હતો એને અંદાજ ન હતો કે આટલું બધું પાણી હશે અને જે તણાઈ જતો હતો. જોકે સ્થાનિકોએ છે તે તરત જ તેની મદદ કરી હતી અને તેને તણાતા બચાવી લીધો હતો અને રેસ્ક્યુ કરી અને તેને બહાર કાઢી કાઢી લીધો હતો. હાલ પણ છે તે વરસાદ સતત વરસી રહ્યો છે અને હાલ પણ પરિસ્થિતિ વધુ ગંભીર થાય એવી શક્યતા દેખાઈ રહી છે. જી.
આભાર ઇન્દ્રમલ વિગતો આપવા માટે. તો અમરેલીના જાફરાબાદ તાલુકામાં પણ વરસાદ છે. જાફરાબાદ શહેર અને આસપાસના ગામમાં વરસાદ વરસી રહ્યો છે. લોર, ફાચરિયા, નિગાડા સહિતના ગામમાં વરસાદ. ખેતીલાયક વરસાદ છે એટલે ખેડૂતો પણ ખુશ છે, પણ સતત જો વરસાદ રહેશે તો પછી પાકને નુકસાન જવાની ભીતિ છે. અત્યારે અમરેલીના જાફરાબાદ તાલુકામાં વરસાદ છે. આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ગામડાઓની વાત કરીએ જાફરાબાદના તો લોર, ફાચરિયા, નિગાડા સહિતના ગામમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીમાં મોટા ભાગના વિસ્તારોમાં છૂટો છવાયો ક્યાંક વરસાદ છે, ક્યાંક ધીમી ધારે છે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જાફરાબાદની આસપાસના ગામડાઓમાં ભારે વરસાદ વરસ્યો, જેમાં લોર ગામ આવેલું છે. ફાચરિયા, નિગાડા સહિતના જેટલા આજુબાજુના ગામડા છે ત્યાં આ સ્થિતિ જોવા મળી રહી છે. રસ્તા ઉપરથી પાણી વહી રહ્યા છે કારણ કે સતત વરસાદ થઈ રહ્યો છે.